મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટ ચારનો અમદાવાદ ખાતે શુભારંભ. મુખ્યમંત્રીએ કહ્યું, વાયબ્રન્ટ ગુજરાતમાંથી પ્રેરણા લઈને આજે દેશના વિવિધ સમાજો આવી સમિટ યોજીને ઉદ્યોગ વેપારને વિકસાવવાની પૂરી પાડે છે તક. તો ત્રિદિવસીય સમિટમાં બ્રાહ્મણોને મળશે રોજગારીની તકો. એસડીજી થ્રી ઇન્ડેક્સમાં પંચાણું પોઈન્ટ પંચાણું ટકા રસીકરણ સાથે રાજ્યનું વિક્રમી પ્રદર્શન. બે હજાર ચોવીસમાં ગુજરાતમાં સંપૂર્ણ રસીકરણનું સરેરાશ કવરેજ અઠ્ઠાણું ટકા રહ્યું. તો બે હજાર સાતથી બે હજાર ચોવીસ સુધીમાં રાજ્યમાં પોલિયોનો એક પણ કેસ નહીં. ત્રણ વર્ષોમાં શાળા બાલવાટિકાઓમાં અઢાર લાખથી વધુ બાળકોને ટીટેનસ ડિપ્થેરિયાની આપવામાં આવી રસી. ગૃહમંત્રી અમિત શાહ આજથી ત્રણ દિવસ પૂર્વોત્તરના પ્રવાસે. આસામ ખાતે લચિત બરફુકન પોલીસ અકાદમીના પ્રથમ તબક્કાનું કર્યું ઉદ્ઘાટન. કહ્યું, દસ હજારથી વધુ યુવાનો હથિયાર છોડી સમાજના મુખ્ય પ્રવાહમાં જોડાયા. ઝારખંડમાં ગિરિડીહના ઘોરથંભામાં હોળીની ઉજવણી દરમિયાન બે જૂથો વચ્ચે અથડામણ, કેટલાય વાહનોમાં આગ ચંપી. બીજેપી સાંસદ નિશિકાંત દુબેનું નિવેદન, બાંગ્લાદેશીઓની ઘૂસણખોરીના કારણે ઝારખંડમાં હિન્દુ તહેવારો દરમિયાન વધી રહી છે ગુનાખોરી. કોંગ્રેસની નીતિઓ પર પણ ઉઠ્યા સવાલ. કર્ણાટકમાં સિદ્ધારમૈયાની કેબિનેટે લીધો નિર્ણય, ટેન્ડરમાં મુસ્લિમ કોન્ટ્રાક્ટર્સને મળશે ચાર ટકા આરક્ષણ. ભાજપે આ નિર્ણયને બંધારણની ભાવના વિરુદ્ધ મુસ્લિમ તુષ્ટિકરણની પરાકાષ્ઠા ગણાવ્યો. જીયો ક્રાયોજેનિક એન્જિનના હોટ ટેસ્ટિંગમાં ઈસરોને મળી સફળતા. આ એન્જિનનો heavy weight launch vehicle mark થ્રીમાં થશે ઉપયોગ. તમિલનાડુના મહેન્દ્રગીરી ખાતે સ્થિત પ્રોપલ્શન કોમ્પ્લેક્સમાં કરાયું પરીક્ષણ. જમ્મુ કાશ્મીરના પુલવામામાં તાજેતરમાં થઈ બરફવર્ષા. દિલ્હી એનસીઆર અને આસપાસના મેદાની વિસ્તારમાં વરસાદથી વાતાવરણમાં પ્રસરી ઠંડક. તો રાજ્યના તાપમાનમાં પણ નોંધાયો ઘટાડો. કંડલા સિવાયના તમામ જિલ્લાનું તાપમાન નોંધાયું ચાલીસ ડિગ્રીની અંદર. મહિલા આઈપીએલની ફાઇનલ મેચ આજે મુંબઈ ઇન્ડિયન્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે આજે રમાશે. ફાઇનલ જંગ મુંબઈના બ્રેબોર્ન સ્ટેડિયમ ખાતે સાંજે સાડા સાત કલાકે શરૂ થશે મેચ.